આજે રાંધણ છઠ છે અને આવતીકાલે સાતમ છે, એટલે ગળા અને તીખા બે જાતના ઢેબરા બનાવવાના છે. એટલે પહેલાં હું છે ને તીખા ઢેબરાનો લોટ બાંધી લઉં. એમાં છે ને મીઠું, અડધી ચમચી નાની ચમચી મીઠું, હળદર, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું અને આમાં છે ને થોડીક કસૂરી મેથી નાખું છું, સુકાયેલી મેથી. એ છે ને કસૂરી મેથી, સુકાયેલી મેથી કેવી રીતે બનાવવાની એ ઓલરેડી આપણા Sarvaiya's Worldના પેજ પર છે જ, તો એમાંથી તમે જોઈને બનાવી શકો. અને પછી છે ને તેલ નાખશું મોણ માટે. થોડું મોણ વધારે નાખીએ ને તો બીજે દિવસે પણ એકદમ સરસ અને કૂણા રહે ઢેબરા, કૂણા રહે. હવે આ બધું મિક્સ કરી લઈ અને પછી લોટ બાંધી લઈએ. જો આવી રીતે લોટને મિક્સ કરી લેવાનો. જો હું વારે વારે કહું છું કે લોટ બાંધતી વખતે તો હાથ તો બગડે જ, લોટથી દૂર નહીં રાખવાના. બરાબર આમ કેમ આમ અંદર ઇન્વોલ્વ થઈ જાય એવી રીતે હાથને લોટ બાંધતી વખતે રાખવાના. લોટથી હાથ દૂર રહેવા જ ન જોઈએ. હવે લોટ બાંધી લઈએ. આવી રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને મસળતું જવાનું ને લોટ બાંધતો જવાનો. લોટમાં ખાલી શું કહેવાય, પાણી નાખીને લોટ ભેગો કરીને મૂકી દઈએ ને તો એ તો અડધી કલાક પછી તો કૂણ આવી જાય. જો હું આ બીજી વખત કહું છું, પણ એવું નહીં કરવાનું. આને પાણી નાખતું જવાનું અને લોટ કૂણવતો જવાનો, એટલે બહુ સરસ થશે થેપલા. જો આપણે રોટલીનો થેપલાનો ગમે એ લોટ બાંધતી વખતે છે ને આવી રીતે લોટ બાંધતી વખતે છે ને આપણને આવી રીતે લોટમાં આંગળા પડી જાય ને એવી આદત હોવી જોઈએ. આની પાછળ એ તે કાંઈક હશે ખરું, પણ આવી આદત હોય એ સારું. જો આવી રીતે આમ આમ હવે થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે, તીખા થેપલાનો. એનો હવે બનાવી લઈએ થેપલા. જો હવે તાવડી ગરમ થઈ ગઈ છે અને થેપલા બનાવી લઈએ. અને છે ને આવી રીતે તેલ લગાવવાનું. થેપલા હવે બનાવી લઈએ અને તેલ લગાવી અને આવી રીતે થોડોક લોટ નાખવાનો ઉપર અને આવી રીતે પડવાળી લેવાનું, આવી રીતે પેક કરી લેવાનું અને પછી લોટમાં આમ બોળી અને થેપલા વણી લેવાના. એકવાર લોટનો શું કહેવાય, લોટનો લુવો એકવાર બોળીએ ને લોટમાં, ત્યાં તો વણાય જ જાય, બીજી વખત લોટ ના લેવો પડે. જો આ શેકાય ને ત્યાં બીજું આપણે વણી લઈએ અને આને એ શેકાય ને ત્યાં આને વણી લઈએ. ફટાફટ ફટાફટ થોડી ઉતાવળ રાખવાની. ચેક કરી લેવાનું. હવે ફેરવી લઈએ. જો આ છે ને થાળીમાં હું કોટનનું સફેદ કપડું મૂકું ને તો આવી રીતે ગરમ રોટલી મૂકીએ ને તો પછી નીચે વરાળ ન થાય, ભીની રોટલી ન થાય, એટલે હું કપડું રાખું નીચે, રોટલી નીચે એટલે કપડું રાખવાનું હોય. વાવ, જો મસ્ત ફૂલે છે, કેવા સરસ થેપલા બને છે, કૂણા કૂણા.
તીખા થેપલા બની ગયા છે અને હવે ગળા બનાવું છું.
આમાં જો ગોળમાં છે ને અમુક વખતે શેરડીના છોતા અને એવી રીતનું હોય છે, ગોળ બનતો હોય ને ત્યારે એવું હોય અંદર, એટલે ગોળને પીગાળી અને ગોળનું પાણી છે ને ગાળી લેવાનું.
જો આ લોટમાં છે ને મેં ચમચાથી લોટ નાખ્યો ને, એટલે આપણે છે ને ચમચાથી લોટ નાખીએ ને ત્યારે આપણને આવી રીતે આમ અંદાજ આવી જાય કે એક ચમચામાં લોટ છે તો આટલી રોટલી બનશે, તો આપણને ખ્યાલ આવી જાય. એવી રીતે હું ચમચાનું માપ રાખું છું. અને જો આ ગોળનું પાણી છે ને આપણે બનાવીએ ને ત્યારે હંમેશા ગાળીને જ રસોઈમાં ઉપયોગ કરવાનો. જો આમ ગોળનું પાણી ગાળી લઉં છું. જો આની અંદર છે ને કચરું આવી જાય, જો છે ને કચરું, કાંકરી હોય કંઈક અમુક વખતે કંઈ પણ કાંઈનું કાંઈ કચરું હોય. એક પાવડું તેલ નાખશું અને પછી છે ને તેલ નાખ્યા પછી લોટને મિક્સ કરી લેવાનો. લગભગ તો આ ગોળના પાણીથી જ લોટ બંધાઈ જશે. જો આ થોડો ઢીલો થયો છે લોટ, આમાં થોડો લોટ નાખવો પડશે, કેમ કે આ ગળા ઢેબરાનો લોટ છે ને આપણે પાણી ઓછું, પાણી અને લોટ બેવ સરખા પ્રમાણમાં હોય ને તો વ્યવસ્થિત રીતે કૂણા થેપલા થાય. પછી જો પાણી ઓછું થાય ને લોટ વધી જાય ને તો લોટ કઠણ થઈ જાય. અને આ ગોળ ગોળના ગળા થેપલા બનાવીને ત્યારે કેવું થતું હોય કે આપણે પાણી ઓછું નાખીએ ને તો પછી લોટ કડક થઈ જાય, અને આમે બાંધ્યા પછી છે ને લોટ કડક જ બની જાય. એટલે ગોળના ગોળના જ્યારે થેપલા બનાવવા હોય ને ગળા, ત્યારે ગોળનું પાણી નાખીને લોટ બાંધી અને તરત કૂણવી અને પછી તરત જ બનાવી લેવાના, નહીતર તો પછી છે ને કડક થઈ જાય લોટ, જેમ રહે ને એમ કડક થતો જાય. ચાલો હવે જો આ લોટ બાંધી અને તેલથી કૂણવી લીધો અને હવે આપણે ગળા થેપલા બનાવી લઈએ. જો આનો લોટ છે ને ગળા થેપલાનો લોટ હંમેશા થોડો ઢીલો રાખવાનો, કઠણ નહીં બાંધવાનો. કઠણ બાંધશું ને તો પછી વધારે ને વધારે કઠણ થતો જશે. એટલે આને આવી રીતે કરી અને પડવાળી અને પછી વણી લઈએ. તાવડી હજી મૂકી છે ગેસે તપવા, હજી તપે છે. અને ગળા થેપલા છે ને થોડાક જાડા રાખવાના, દળવાળા હોય ને તો સારા બને અને સ્વાદમાં પણ સારા લાગે, ખાવામાં મજા આવે. અને ગળા થેપલા સાથે તો રાયતું ખાવાની બહુ મજા આવે સાતમને દિવસે. અને તીખા ગળા થેપલા થઈ ગયા છે, પછી રોટલા બનાવવાના છે. અને ગળા થેપલા સાથે તો રાયતાની ઓર મજા હોય છે, પણ એ રાયતું તો કાલે સાતમ છે ને એટલે સાતમને દિવસે સવારે બનશે રાયતું. જો કેવા મસ્ત બને છે ગળા થેપલા, ઉફીને દળિયા જેવા થાય છે મસ્ત રીતે. જો હે ને.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.